તો ગાઈઝ, અમે એડા ચોપ્પા આવી ગયા છીએ. તો એડા ચોપ્પાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ એડા ભેગડી છે.
એડા જોઈ શકો કે આટલા જ એડા. હા,
દવાના પટમાં ભેવડી એમ કે લઈ રહો હડો હજો હડો.
અરે પહેલા તમે
જૂના જમાના ચોપવાની રીત લાયા છે વતરથી.
તું પાછળ પેલી બાજુ તો જેટલા લેવા એટલા લઈ.
પેલો આપે જા જડજો, સુવાન ચાલુ કર.
પટ્ટી ઉઠાવો પેલા એડી દોયડી ઉઠાવો. તું લઈ ગયેલી.
હજી તોળે ગયેલી.
આ ઉજી જઈ મને લાગે હાલ હાલ જો ભગતે પલાળે ને તે.
અડધો કલાક સોગાવા રાખવાના.
તો આ ફૂમતે ફૂમતે ચોપાના છે.
ના, એવું ના હોય.
જૂના જમાનાની રીત છે આ રીત. પહેલાં આ રીતથી એડા ચોપતા. બધા ગોઠવાઈ ગયા છે એડા ચોપવા લાઈનસર, અને હું આટલા વચ્ચે વચ છું. તો હું એડા ચોપી રહું, પછી તમને પૂરો વિડીયો બતાવું. જોડે એક ભાઈ પડી ગયો. એડા ચોપાવાનું ચાલુ છે.
આવું કરી લે ભગતે. હા, ભગતે નહીં કરી લે. મારા પણ અલીજી પણ લાવજે કોક. બોરાનું મારા નખે એવું દુખાય પણ આ મને
ટેકનોલોજી ટેકનોલોજી.
ટેકનોલોજી. આ જો મિત્રો, થોડું ખૂંદી નાખ્યું કૂતરોએ, ખેતર કડક થઈ ગયું તો લાકડા ખોદીને ખાડો કરીને એડા ચોપા પડી. અને આપણી જૂની રીત લાવ્યા છીએ ચોપ્પાની, વતરથી દોરી છે, કારણ કે ગમે જે ઉગારો થાય તો આપણે બંને સાઈડથી હળી શકીએ એટલા માટે. તો મિત્રો જો આ દોરીથી એ ઢીલું ચમ થયા? દોરીથી એળા ચોળીએ તો આપણને મોટો ફાયદો એમ થાય કે ગમે તેટલો વરસાદ આવે અને નિંદામણથી હોય તો બંને સાઈડથી આપણે હળી શકીએ છીએ. અને આર્યા પહેલાં આપણા ઘડિયા જે હતા, આપણા દાદાની પરદાદાની, એ બધા આ રીતના દોરીથી જ એળા ચોપતા હતા. પણ અત્યારે ટેકનોલોજી એટલે કે ટ્રેક્ટરને એ બધું આવી ગયું છે, એટલે બધા ટ્રેક્ટરથી પહેરી દે છે. પણ એ એક જ સાઈડ હળી શકાય છે અને આ રીતે જો ચોળેલા હોય તો બંને સાઈડથી હળી શકીએ તો નેદવાનું કોઈ થતું જ નહીં. ખાલી જે ડોકો રહે એના ચોફેર જે થોડું ઘણું વધ્યું હોય એ જ નેદવાનું રહે છે. એટલે અમે જૂના જમાનાની રીત લાવ્યા છીએ મિત્રો. અને આમાં પહેરેલા એળા કરતાં ઉતાર પણ સારો આલે છે. કારણ કે દાદાને આપણને કહે છે કે જો વતરથી ચોળેલો એળો રહ્યો એ ઉતારમાં પણ સારો રહેશે, ફાલવામાં પણ સારો રહેશે.
તો ગાઈઝ, એળા ચોપવાની રીત તમને બતાવી દીધી. હવે અમારા શંભુભાઈ આવી જશે. તમે જોઈ શકો છો, શંભુભાઈ આવી જશે. શંભુભાઈ હાય કે, એ હાય હાય કે, હાથ લાવો કા ટાટા કા હાય. તો મારા શંભુભાઈએ હાય કહી દીધું છે, તમે જોઈ શકો છો. તો બસ આ આજના વિડીયામાં આટલું જ. હવે નવા બ્લોગ સાથે મળીશું. તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરવાનું.
તો મિત્રો એળા ચોપી રહ્યા, થોડા બાકી,
પાણી પીવો પાણી.
મને પેલી આ જોતો મોટો
પણ વચ્ચે ચા આવી ગયો તે બધા મળીને ચા પીવા બેસી ગયા છીએ.
એમ કે મળી.
તમારે આવવું હોય તો ચા પીવા આવી જાઓ.
ત્યાં કા ગુટો કા કઈડા ઘેર જતો રખ માર તમાર કોટ લાવી એટલે થોડો પેલો નહીં વાઢી હોવું.
તને ચાલે યાલાના
ના,
તને
ધન્યા નહીં આલવાનું.
કાના નહીં આવવાનું?
લે પી લે.
હો, ચા નહીં આલવાનો?
તને નહીં
જેને ચા નહીં આવવાનું.
આલવો પડે.
ના આલુ પડો.
એટલે શંભુભાઈ આલવો પડે.
હવારે મેં આ હાથ
ના આલુ પડો.
પળ.
હાથ મારી ના બધું તારે.
હાલો
ના આલુ ના ના આલુ પડો ના આલુ પડો.
આલવો પળ. આલવો પળ. ના આલવો પળ.
મિત્રો, ફાઇનલી એળા ચોપવાનું કામકાજ પતી ગયું છે, જોઈ લો. ફાઇનલી દોરડી બોરડી બેઠી તૈયાર થઈ ગયા. ઓલરેડી પૂણો વીઘો ખેતર છે અને આપણા જૂના જમાનાની રીતથી એળા ચડ્યા છે. તો પહેલાં આપણા દાદા પર દાદા રહ્યા એ વતર તોણતા, દોરીથી તોણતા, દોરીથી એરંડા ચોપતા. એટલે કારણ કેવું હોય કે બંને સાઈડ હળી શકાય અને ઉગારો પછી વધારે ના રહે ને અત્યારે ટેકનોલોજી થઈ છે, ટ્રેક્ટરથી બધા એક જ સાઈડ પહેર દે એટલે એક જ સાઈડ હળાય. એટલે હવે અમે જૂના જમાનાની રીત લાવી દીધી છે આમાં અને દોરડીથી એરંડા ચોપી દીધા છે. તો મિત્રો, વ્લોગમાં બસ આટલું જ, સાંજ થઈ ગઈ છે. તો મળીએ આવતા વ્લોગમાં. ડીએન વ્લોગના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.